Navsari જિલ્લાની જનતામાં કોરોનાને લઈને નિષ્કાળજી જોવા મળી રહી છે. આવનારા દિવસોમાં કેસો વધે તો નવાઈ નહીં તે પણ લોકો કહી રહ્યા છે. ભારતભરમાં કોરોનાનો પ્રકોપ સાથે સાથે નવા નવા સ્ટ્રેન સામે આવી રહ્યા છે. જો કે તેમ છતાં પણ લોકો કોરોનાની સામે માથું નમાવા તૈયાર નથી. લોકોમાં ક્યાંક ને ક્યાંક કોરોનાને લઈ જાગૃતિ જોવા મળી રહી નથી. અનેક રાજ્યોમાં કોરોનાના કેસોમાં સતત વધારો પણ થઈ રહ્યો છે, જેના અહેવાલો સામે આવ્યા છે. ત્યારે જોકે આરોગ્ય તંત્ર અને વહીવટીતંત્ર કોરોના મહામારી સામે સતત લડતું આવ્યું છે. છેલ્લા દસ દિવસથી કોરોનાના ગુજરાત રાજ્યમાં કેસોમાં સતત બઢતી જોવા મળી રહી છે. મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જે કેસો વધી રહ્યા છે, તેને લઈને ગુજરાતે પણ વહેલી તકે તકેદારીના પગલાં ખાસ જરૂરી છે. કોરોના ડોઝ આપણને હવે બચાવી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે સતત મહેનત કરી લોકોના આરોગ્યની ચિંતા કરતું આરોગ્ય તંત્રની સલાહ તે અનુસાર હાલ વધતા કેસોને લઈ તમામ લોકોએ માસ્ક તેમજ સોશિયલ ડિસ્ટન્સ રાખવું ખાસ આવશ્યક બન્યું છે.
છેલ્લા ઘણા દિવસોથી ભારત દેશની અંદર અને જુદા જુદા રાજ્યોની અંદર કોરોનાના કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર પણ છેલ્લા દસ દિવસથી કોરોનાના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યના પડોશી રાજ્ય મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર પણ ખૂબ જ વધુ પ્રમાણમાં કોરોનાના કેસો જોવા મળી રહ્યા છે. આવા સંજોગોમાં ખાસ આપણે માસ્ક પહેરવા ઉપર ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. જો માસ્ક પહેરેલું હશે તો તમારા સંપર્કમાં કોઈ સંક્રમિત વ્યક્તિ આવેલું હશે તો પણ એનો ચેપ આપણે લાગે નહીં અને આપણે કોરોનાથી બચી શકીએ. ઘણી જગ્યાએ જોવા મળી રહ્યું છે કે છેલ્લા ઘણા વખતથી લોકો માસ્ક માટે નિષ્કાળજી અને બેદરકારી દાખવે છે. દુકાનોની અંદર, શાક માર્કેટની અંદર, જાહેર સ્થળો પર, વોકિંગ ટ્રેક પર પણ લોકો માસ્ક વગર ઘણી મોટી સંખ્યામાં ભેગા થાય છે, એકત્રિત થાય છે. એમાં કોઈ પણ વ્યક્તિ જો સંક્રમિત હોય તો એનું સંક્રમણ ખૂબ જ ઝડપથી બીજા વ્યક્તિઓમાં ફેલાઈ રહ્યું છે.
નવસારી જિલ્લામાં કેટલીક જગ્યાએ જોવા મળ્યું છે કે લોકો નિષ્કાળજી દાખવી રહ્યા છે. જો કે આ ખૂબ ગંભીર બાબત છે. દુકાનો તેમજ શાક માર્કેટની અંદર લોકો ખરીદી માટે જાય તે દરમિયાન પણ સોશિયલ ડિસ્ટન્સ જાળવતા નથી અને માસ્ક પણ પહેરતા નથી. જો કે તેનું પરિણામ ખૂબ જ અઘરું આવી શકે છે. લોકો રોજ સવારે અને સાંજે વોકિંગ ટ્રેક પર પણ લોકો માસ્ક વગર ફરતા હોય છે, જેને લઈ આવા લોકો કોરોના ફેલાવવામાં ભાગીદાર બની શકે છે. તેથી તમામ નાગરિકોને માસ્ક તેમજ સોશિયલ ડિસ્ટન્સ રાખવું આવશ્યક બન્યું છે. Uttam Patel, G twenty Navsari.